હાલોલ નગરપાલિકા ચૂંટણીમાં વિદેશી દારૂ વિતરણનો વિવાદ, પોલીસની ભૂમિકા પર સવાલો. નગરપાલિકા ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર 1ના ભરોણા વિસ્તારમાં મતદારોને લોભાવવા માટે વિદેશી દારૂ વિતરણ થતો હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. અપક્ષ મહિલા ઉમેદવાર મુક્તિ જાદવે આ ઘટનાને ઉખાડી પાડી. વિડીયોની મદદથી વહીવટી તંત્ર અને પોલીસને જાણ કરી. તેમણે ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે ભાજપના કાર્યકરો દ્વારા મતદારોને પ્રભાવિત કરવા માટે દારૂનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું. પોલીસે તત્કાલિક હરકતમાં આવી ઘટના સ્થળેથી 9 બોટલ વિદેશી દારૂ જપ્ત કરી. ચૂંટણી અધિકારીઓએ આ મામલે આચાર સંહિતા ભંગને લઈ નોડલ અધિકારી પાસેથી રિપોર્ટ માંગ્યો અને વાયરલ વિડીયોની તપાસ શરૂ કરવામાં આવી. હાલોલ નગરપાલિકા ચૂંટણી માટે શહેરમાં 36 મતદાન મથકો પર ઈવીએમ મશીન દ્વારા મતદાન હાથ ધરાયું. 6 વોર્ડની 15 બેઠકો માટે કુલ 26 ઉમેદવારો મેદાનમાં હતા. આમ આ દારૂ વિતરણની ઘટનાને કારણે ચૂંટણીની નૈતિકતા પર સવાલો ઊભા થયા છે અને હાલોલ શહેરમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ભલે પોલીસ દ્વારા આ ઘટના સ્થળેની દારૂ જપ્ત કરવામાં આવ્યો હોય, પરંતુ મોટો સવાલ એ છે કે શું આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવશે? શું માત્ર 9 બોટલ જ મળી? આ મામલે સંડોવાયેલા લોકોને શોધી કડક કાર્યવાહી થશે કે પછી સમગ્ર ઘટના ભૂતકાળ બની જશે? હાલોલ પોલીસે આ કેસમાં કયા સ્તરે તપાસ કરશે અને રાજકીય દબાણ સામે કેટલું સખત વલણ અપનાવશે તે હવે જોવાનું રહેશે. જો તપાસ યોગ્ય રીતે થશે તો ચૂંટણી પ્રક્રિયાની શુદ્ધતા જળવાઈ રહેશે, નહીં તો આ મામલે માત્ર ચૂંટણી વિવાદ બની રહી જશે.
જી, આજે હાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ છે અને એમાં વોર્ડ નંબર 1માંથી મેં અપક્ષ ઉમેદવારી કરાઈ છે. હવે મતદાન મથક પર અમે હાજર હતા તો લગભગ અત્યારથી લગભગ 10 વાગ્યાની આસપાસ, 10, 10:30ની આસપાસનો ટાઈમ હશે. I am not sure about time, પણ કોલ આવ્યો કે એક વિસ્તાર છે અમારા એમાં બરોડા કરીને, કે ત્યાં ખુલ્લેઆમ ભાજપના નેતાઓ દારૂ વેચી રહ્યા છે. એટલે અમે લોકો મતદાન મથકથી આ બાજુ જે વિસ્તાર છે ભરોણા, ત્યાં આગળ આવ્યા અને ત્યાં આવી અને એક ખુલ્લા પ્લોટમાં અમે લોકો જોવા ગયા તો ત્યાં આગળ ભાજપના એક નેતા નીતેશ પટેલ કરીને કોઈ નેતા છે, એ દારૂની બોટલોનું આખું પેટી લઈને બેઠેલા હતા અને એમાંથી 2-3 બોટલ લઈ અને આપવા માટે જવાની તૈયારી કરી રહ્યા હતા અને મને જોઈ એટલે ફટાફટ બોટલ મૂકી દીધી અને પછી ત્યાંથી બહાર નીકળી ગયા. અને બહાર નીકળી અને પછી અમે લોકોએ વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું. એમને કન્ફ્રન્ટ કર્યું પહેલાં અને એની પછી અમે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું. વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યા બાદ પછી એ સીધા આગા પાછા થવા માંડ્યા હતા, પણ અમે દારૂની બોટલનો અને બધો વિડીયો લઈ લીધેલો હતો. એટલે પછી પોલીસને કોલ કર્યો અને પોલીસ અત્યારે હાલ હાજર અહીંયા થઈ ગઈ છે અને આગળની કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે. અને સવારથી ભાજપના નેતાઓ ભરોણા અને પ્રેમ એસ્ટેટ વિસ્તારમાં અલગ અલગ સમયે આવી અને ખાલી ખોટી ધાક ધમકી આપી છે મતદારોને કે જો ભાજપને વોટ નહીં આપ્યો તો ટાંટિયા તોડી નાખીશ, અને બીજું એમ કીધેલું છે કે તમારા ઘરો પાડી દેવામાં આવશે. ભાજપના બે નેતાઓ દ્વારા આ વસ્તુ કહેવામાં આવી છે અને અમારા કાર્યકરો સાથે મારામારી ઝપાઝપી પણ કરવામાં આવી છે. એ બાદ પોલીસે મધ્યસ્થી કરી અને એ લોકોને છૂટા પાડ્યા હતા. મામલો શાંત પડ્યો હતો અને ત્યારબાદ એ લોકોએ આ બધા નાટકો સ્ટાર્ટ કર્યા છે.
આપનું નામ?
મુક્તિ જાદવ.